નમસ્કાર ગાંધીનગર સાથે ગુજરાતની જનતાને એક નાનકડી અપીલ કરવા નીકળ્યા છે કે રોડ રસ્તા બનાવો જિંદગી બચાવો આવું એટલા માટે કહીએ છીએ કે અત્યારે હું ગાંધીનગરના સેક્ટર ચારના ઓમકારેશ્વર મહાદેવનું જે મંદિર છે એના રસ્તા ઉપર ઉભો છું ચોકડીએ આખા ગુજરાતમાં રસ્તાની અત્યારે હાલત ખૂબ દયનીય છે રસ્તામાં ખાડા છે એવું નથી કહેવાતું પણ ઊંધું કહેવાય છે કે ખાડામાં ક્યાંક રસ્તો છે આ પરિસ્થિતિમાં માની લો કે જયારે નરેન્દ્ર મોદી છે કે અમિત શાહ જેવા વ્યક્તિ ગુજરાતમાં આવે તો તાત્કાલિક ઓન ધ સ્પોટ રાતોરાત રસ્તા બની જાય છે અહીંયા અમિત શાહ એક કાર્યક્રમમાં આવેલા તો આ રસ્તો એક જ રાતમાં સરસ બનાવી દીધો અહીંયા તમને કોઈ ખાડો કે ટેકરો નહીં દેખાય નવરાત્રીમાં એક કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા પણ એ જ રસ્તા ઉપર જો અમિત શાહ ખાલી આમ નજર ફેરવે તો કે તો એમને શું દેખાય એ તમને દેખાડીએ છીએ આ રસ્તા તમે જુઓ આ સેક્ટર ચાર ના રસ્તા છે અને આવા જ રસ્તા આખા ગાંધીનગરના છે હવે ગાંધીનગરની જે પ્રજા છે એના દ્વારા જે સરકારને ટેક્સ ભરવામાં આવે છે એ ટેક્સની કિંમત લગભગ લગભગ વર્ષે સરકારનું બજેટ છે એ પ્રમાણે સાડા સત્તરસો કરોડ છે આ સાડા સત્તરસો કરોડને દરેક સેક્ટર માં વેચીએ તો દરેક સેક્ટર સેક્ટરમાં પચાસ થી વધારે આવે છે હવે પાંચ વર્ષ એટલે અઢીસો કરોડ થયા અઢીસો કરોડ એક સેક્ટર માં તમે જો વાપરો અને એના પછી આવી પરિસ્થિતિ હોય તો ખરેખર આ વિકાસ ન કહેવાય તો કે આ ભૂંડ ભક્તો જેને વિકાસ કહે છે એને બતાવું કે આ રોડ ઉપર તમે જો આ જે ખાડા છે હવે માની લો કે અહીંયા આ રોડ ઉપર કોઈ પ્રકારનું કોડન કરવા નથી આવ્યું કે અહીંયા તમે આ અંતર બતાવવું એક વેંત રોડ થી એક વેંત હેઠું છે જો કોઈ વ્યક્તિને ધ્યાનમાં ના હોય તો કે કોઈ માતા છે પોતાના નાના બાળકને લઈ નીકળ્યા હોય અને જો આમાં ગાડી આવે તો ચોક્કસ અકસ્માત થાય એ લોકો પડે વાગે એન્જર થાય અથવા તો એવું થાય કે મૃત્યુ પણ થઈ શકે આ પરિસ્થિતિ તમે જુઓ તો લોકોને હર હંમેશ આવી રીતના ઊંધું ભણાવવાનું ગુઠા ભણાવવાની જે વાત આ ભાજપ સરકાર કરે છે હવે ધીમે ધીમે લોકો પણ શીખી ગયા છે જેમ જેમ તમે આગળ જશો આ રસ્તા ડામર દેખાય દેખાય આમાં ડામર તમને છે ક્યાંય આ રોડ છે ગાંધીનગરના હવે અહીંયા ગાંધીનગરમાં તો હજી આવી કાપચી કે કાકરી નાખી છે બાકી તો રોડમાં એ કપચી નાખી અહીંયા રહીશો સાથે વાત કરી એમને અમને ફરિયાદ કરી કે અમે દોઢ દોઢ વર્ષ થયા ઓકે અમારી રજૂઆત કરીએ છીએ કોઈ સાંભળતું નથી અમે અમારા છોકરાને ઘરની બહાર રમવા જવા નથી દેતા સાયકલ હાંકવા નથી દેતા અમારા છોકરાને રૂમમાં રૂમમાં પૂરી રાખવાના તો અમે ગાંધીનગર અને આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી છે એ ભારતીય જનતા પાર્ટીને એવું કહેવા માંગીએ છીએ કે જો આવનારા એક સમયમાં એક જ મહિનામાં દિવાળીનો પર્વ છે લોકોને એક સારી ભેટ આપો સારા રોડ રસ્તા આપો અને નહીં આપો તો આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટી દ્વારા જન આંદોલન ઉભું કરવામાં આવશે કે ટેક્સના પૈસા અમને સારા રોડ કેમ ન મળે સરકાર છે હું કહીશ વિભાગો છે મહેસૂલ એમની પાસે છે ઓકે પંચાયત એમની પાસે છે જેટલા જેટલા સારા સારા વિભાગો છે એ બધા એમની પાસે છે જે વિભાગમાં એક વ્યક્તિ હોવો જોઈએ મંત્રી તરીકે એની જગ્યાએ પાંચ સાત દસ વિભાગો એક જ વ્યક્તિ રાખે પછી એમાં આ મળે છે જનતાને

જન આંદોલન ઉભું થશે અને એના માટે જવાબદાર આ ભ્રષ્ટ ભાજપ રહેશે અમે લોકોને અપીલ કરીએ છીએ કે તમે તમારા આત્માને જગાડો તમારા પૈસા આ બધું તૈયાર થાય છે નથી થતું તો કોક ખાઈ જાય છે શું કરવા ભોગવો છો એક વખત જેમ આપણે એક જ રોટલી એક જ બાજુ શેકાય તો બળી જાય છે એમ પાંત્રી વર્ષથી આ ગુજરાત એક જ બાજુ શેકાય છે ભાજપના શાસનમાં ભૂખ ભય ભ્રષ્ટાચાર એને એક વખત ફેરવી આમ આદમી પાર્ટીનો નવો સૂરજ ઉગાડો એવી આપ સૌને અપીલ કરીએ છીએ